ઉર્ફે N T R મારું બહુ ગમતું નામ છે, બહુ જુદું નામ છે, નવું નામ છે. અને આ ફિલ્મના જે રાઇટર છે એ બહુ આપણા ગુજરાતના બહુ પ્રસિદ્ધ અભિનેતા, મારા બહુ અંગત પારિવારિક મિત્ર ચેતન દૈયા છે. અને ફિલ્મના ડિરેક્ટર છે, બહુ યંગ ડિરેક્ટર છે દેવેશ રાવલ અને અંકુરભાઈ, સાહેબભાઈ, આ બધા મિત્રો એ આ ફિલ્મના નિર્માતા છે. બીજા પણ મિત્રો છે નિર્માતાશ્રીઓ અમારા. આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે, સામાજિક ફિલ્મ છે અને મેસેજ ઓરિએન્ટેડ ફિલ્મ છે કે એક વ્યક્તિ, આધેડ વયનો વ્યક્તિ એ પોતાના દીકરાને કંઈક બતાડવા માટે કે don't under estimate, તું બેટા મને અંડર એસ્ટિમેટ ના કરતો, બાપ એ બાપ હોય છે અને બાપનો બાપ કોઈ ન હોય, એટલા માટે થઈને એ જ્યારે જુદા જુદા રંગે રંગાય છે એ પાત્ર જે ચેતન દયાએ કર્યું છે, નટવરલાલનું પાત્ર, ત્યારે એક સરસ મજાની ફાર્સિકલ કોમેડી નિષ્પન્ન થાય છે અને સાથે સાથે એક સામાજિક મેસેજ પણ છેલ્લે ચેતન દ્વારા, એ પાત્ર દ્વારા, નટવર દ્વારા ઓડિયન્સને અપાય છે. અને એક વન લાઇન ફિલોસોફી છે આ ફિલ્મ કે ફાધર એ ફાધર હોય, પપ્પા એ પપ્પા હોય. અને એની અંદર મેં એક જે કોલેજમાં પ્રિન્સ હું એ કોલેજનો પ્રિન્સિપાલનો મેં રોલ કર્યો છે. ચેતને મારો રોલ બહુ સરસ લખ્યો છે અને મારે મારે ને ચેતનની કેમેસ્ટ્રી બહુ સારી બને છે ઓન સ્ક્રીન અને બહાર તો બને જ છે બને છે એટલે અમને બંનેને પરફોર્મ કરવાની બહુ મજા પડી છે આ ફિલ્મ. એટલે મારું તો દર્શક મિત્રોને હાથ જોડીને કલાકાર તરીકે નમ્ર વિનંતી છે કે આપણી ભાષામાં બનેલી આપણી ગુજરાતી ફિલ્મ અને જરૂરથી જોવા માટે થિયેટર સુધી જજો, પહોંચજો અને પૈસા ખર્ચીને ખાસ જોજો, જેથી કરીને ફરી પાછા નિર્માતાઓ બેઠા થાય અને ફરી પાછી આવી એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ આપણી ઇન્ડસ્ટ્રીને મળે.
બહુ ખાસ.
બાકી સાહેબ, ચેતનભાઈએ સ્ટોરી લખી છે, તો મોટા ભાગે અત્યાર સુધીની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે એવું જોયું છે કે જેમણે સ્ટોરી લખી હોય એમનું વેટ એમના પાત્રમાં વધારે હોય.
હા, હમ
આવું કંઈક તમને લાગ્યું કે બહુ મજા આવી એમ?
<laughs> હંમેશા એવું નથી, ચેતને પાત્ર લખ્યું હોય અથવા ચેતને સ્ક્રિપ્ટ લખ્યું હોય ચેતનનું જ પાત્ર વધારે હોય એ મહત્વનું નથી. છતાં પણ હું એવું કહું છું કે આ પાત્રને ભજવવા માટે ચેતન ડિઝર્વ કરે છે, ચેતન એ યોગ્ય છે અને એટલા માટે જ એને એ પાત્ર ભજ્યું છે. નહીં કે એવું કે મેં આ સ્ક્રિપ્ટ લખી છે એટલે હું આ ફિલ્મનો હીરો બની જાઉં. એને મારા પાત્રને પણ એટલો જ ન્યાય આપ્યો છે અને તમામે તમામ પાત્રને એટલો ન્યાય આપ્યો છે. અને માત્ર લેખક તો હમણાં થયો છે ભાઈ, હમણાં હમણાંથી લેખક થયો છે, પહેલા તો મૂળે અભિનેતા છે ને, એટલે એને આ પાત્ર ભજવવાનો પૂરેપૂરો અધિકાર છે. અને હું પણ જો આ ફિલ્મનો ડિરેક્ટર હોત અથવા હું રાઇટર હોત તો હું પણ એમ કહેત કે આ પાત્ર ચેતન ભજવે તો વધારે મજા પડે.
નમસ્કાર, મારું નામ છે આંચલ શાહ. અત્યાર સુધી પાંચ છ ફિલ્મો આવી છે અને આજે નવમી ઓગસ્ટે અમારી રિલીઝ થનારી ફિલ્મ છે નટવર ઉર્ફે NTR. તો બસ એનું પ્રીમિયર છે અને તમને બધા સરસ લોકોને હું ઇન્ટરવ્યૂ આપી રહી છું.
આપના પિક્ચરમાં આપનો શું રોલ છે?
આ ફિલ્મમાં હું એક તો ક્લિયરલી કહી નહીં શકું, કારણ કે તમે ટ્રેલર જોયું હશે તો તમને ખ્યાલ છે કે બહુ સસ્પેન્સફુલ કેરેક્ટર છે, કન્ફ્યુઝન વાળું કેરેક્ટર છે કે આ મૌલિક સાથે છે એટલે મૌલિક સાથે છે કે ચેતનભાઈ સાથે છે, એટલે બહુ કન્ફ્યુઝિંગ છે. પણ હા, મારું એક કોલેજ ગર્લનું કેરેક્ટર છે, કોલેજમાં હું ભણું છું અને કઈ રીતે જે બાપ દીકરાની વાર્તા છે એમાં હું કઈ રીતે ટ્વિસ્ટ લાવું છું, કઈ રીતે મજા કરાવું છું, એ તમે ફિલ્મ જોશો એટલે તમને ખ્યાલ આવશે.
આ પિક્ચર દ્વારા સમાજમાં આપ શું સંદેશો આપવા માંગો છો?
એક તો છે ને અત્યારના ટાઈમમાં એક તો તમને બધાને ખ્યાલ છે કે ફાધર સન વચ્ચે ગેપ રહે છે ને આજના સમયથી નહીં, ઘણા વર્ષોથી બહુ કે એક પોઈન્ટ આવે પછી જે દીકરો છે એ બાપને આઈ લવ you નથી કહી શકતો, હગ નથી કરી શકતો, એવા એવા નાના નાના ઇશ્યુઝ હોય છે. તો એ કઈ રીતે બાપ દીકરા જે બે જનરેશન છે એ કઈ રીતે અલગ વિચારે છે અને કઈ રીતે એક વિચારસરણી થઈ શકે એની ઉપરની વાર્તા છે. એટલે અને થ્રુ આઉટ કોમેડી છે, એટલે આમ ફૂલ ફેમિલી એન્ટરટેનર, ફૂલ મજા આવશે, હસશો તમે આખા ફિલ્મ દ્વારા અને બસ મજાની ફિલ્મ છે. એક મેસેજ પણ આપે છે સરસ, એ તમે જોશો એટલે ખબર પડશે કે કેટલો સરસ મેસેજ છે.
નામ છે મૌલિક ચૌહાણ.
પિક્ચર વિશે આપ શું કહેવા માંગો છો?
તો આજે ફિલ્મ અમારી નટવર ઉર્ફે NTR, એનું આજે પ્રીમિયર છે. નટવર ઉર્ફે NTR એ મારી લાઈફની બહુ જ બહુ જ એમ કહે ને કે બહુ જ ઇમ્પોર્ટન્ટ ફિલ્મ છે, કેમ કે ચેતન દૈયા, જેમને હું વર્ષોથી જોતો આવ્યો છું, જેમને હું માનું છું કે એમની પાસેથી ઘણું બધું શીખવાનું છે, અને ચેતન સરે લખેલી વાત અને એમના સનનો રોલ મને કરવા મળ્યો, એટલે આ આ જર્ની એકચ્યુઅલી મારા માટે ફિલ્મ સ્કૂલ હતી, કેમ કે એમની સાથે ઘણા ટાઈમથી મારે કામ કરવું હતું. આના પહેલા પણ બે ફિલ્મોમાં અમે કામ કરી ચૂક્યા છીએ, પણ નાના નાના રોલ હતા બંનેના, ટાઈમ ઓછો હતો. પણ આ ફિલ્મમાં થ્રુ આઉટ the film એક ફાધર સનની બહુ જ સરસ એવી જનરેશન ગેપની વાત છે અને એટલી બ્યુટિફુલી દેવેશે અને નરેટ કરી છે, તો I hope તમને બધાને બહુ જ ગમશે.
આ પિક્ચર દ્વારા આપ સમાજમાં શું સંદેશો આપવા માંગો છો?
બહુ જ અદ્ભુત સંદેશો છે. ફિલ્મ પહેલા મારે આમ તો ના કહેવું જોઈએ, પણ એક આપણી જનરેશન અને આપણી ઉપરની જનરેશન જે આપણા ફાધર છે, તો આ જનરેશન વચ્ચે ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી જ રહેતી હોય છે. આ ફિલ્મથી દરેક ફાધર સન, જે પણ ફાધર સન આ ફિલ્મને સાથે જોશે ને, એમને ખ્યાલ આવશે કે ક્યાં આપણે એકબીજાને સમજી નથી શકતા. આ ફિલ્મ ફેમિલી સાથે હસતી, હસાવતી, રડાવતી અને સાથે સાથે બહુ જ બધું શીખવાડતી ફિલ્મ છે.
દર્શક મિત્રોને આપ શું કહેવા માંગશો?
દર્શક મિત્રોને કહીશ કે તમારા પ્રેમની બહુ જ જરૂર છે. મેં ઘણા વર્ષોથી મહેનત કરી રહ્યો છું. ચેતન સર, મારી સાથે આંચલ અને રાગી સર, કલ્પના ગાગડેકર, આ બધા એટલા અદ્ભુત કલાકારો છે. બધાએ બહુ જ મહેનત કરી છે આ ફિલ્મમાં અને આ ફિલ્મ તમને નિરાશ નહીં કરે, તમને હસાવશે, તમને બહુ મોજ કરાવશે. તો દરેકને વિનંતી કરું છું, નવ ઓગસ્ટથી એટલે કે આવતીકાલથી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, તો તમારા નજીકના સિનેમાઘરોમાં તમે જાઓ અને આ ફિલ્મને માણો, ફેમિલી સાથે માણો, બહુ જ મજા આવશે.
મારું નામ કલ્પના ગાગડેકર છે અને નટવર ઉર્ફે એનટીઆરમાં હું માનો રોલ કરું છું, ચેતન દૈયાની પેરમાં છું. આમાં મારો રોલ કરતાં અગત્યની વાત અને મહત્વનું જે છે એ છે આની સ્ટોરી, જે બહુ જ યુનિક લખાય છે અને ચેતન દૈયાએ જાતે લખી છે આ, અને એની ઉપર એમણે બહુ જ કામ કર્યું છે. એટલે આ સ્ટોરી ઘણાને ઇમ્પ્રેસ બી કરશે અને કનેક્ટ બી કરશે, કારણ કે આ એક બે બે જુદી જુદી પેઢીની વાત છે. અને જ્યારે, એટલે મારે બહુ આના વિશે કહેવું નથી, તમે જ્યારે જાતે જોશો ત્યારે તમને ખૂબ મજા આવશે અને તમે પોતે કોઈ પણ ઉંમરના વ્યક્તિ આને રિલેટ કરી શકશે. ખૂબ મજાની ફિલ્મ છે, બધા જરૂરથી જરૂર જોવા જજો અને સ્પ્રેડ કરજો. Thank you. આમાં શુભ સંદેશ તો એ જ છે કે જ્યારે આજની જનરેશન જે પોતાના માતા પિતાને બહુ ગણતી નથી હોતી, ત્યારે માતા પિતાનું મહત્વ એકચ્યુઅલીમાં ક્યારે એમને આભાસ થાય છે? જ્યારે એમના પેરેન્ટ્સ કે એ જે પેઢીને એ અવગણે છે, ત્યારે એ પેઢીની એમને એકચ્યુઅલ ક્યારે જરૂર થાય છે. એ એ આ ફિલ્મમાં મેસેજ છે કે તમે કોઈ પણ ઉંમરમાં જાઓ, પણ એ જ ઉંમરમાં તમે કેટલા બી યંગ છો, પણ છેવટે તો તમે એ ઉંમરમાં જવાના જ છો. જ્યાં આજે હું છું ત્યાં કાલે હું મારી મમ્મીની ઉંમરમાં કે મારા સાસુની ઉંમરમાં આવવાની જ છું. એ સમય સાચવવાનો છે, એ આ ફિલ્મનો મેસેજ છે.
સાથી કલાકારો સાથે પિક્ચરમાં આપનો અનુભવ કેવો રહ્યો?
બહુ જ મજા આવી. ચેતન દૈયા, મૌલિક ચૌહાણ અને આંચલ, રાગીભાઈ, ખૂબ મજાની ટીમ અને બધા એટલા સુંદર મસ્તી કરતા કરતા અમે આ પિક્ચર પૂરી કરી છે.
દર્શક મિત્રોને આપ શું કહેવા માંગો છો?
દર્શક મિત્રોને એક જ વાત કહીશ કે ખૂબ સરસ સુંદર મજાની સ્ટોરી છે, સુંદર મજાનું ફિલ્મ છે, બધા જરૂરથી જોવા જજો અને સ્પ્રેડ કરજો. જ્યારે તમે જોશો ત્યારે તમે ચાર વ્યક્તિઓને આ ફિલ્મ જોવા માટે કહેતા અટકી જ નહીં શકો, એટલે પ્લીઝ તમે જરૂરથી જોવા જજો.
નમસ્કાર, મારું નામ છે મેડી કવા. જેવી રીતના અમારી ફિલ્મ આજે રિલીઝ થઈ રહી છે નટવર ઉર્ફ NTR, બહુ જ ધમાલ મસ્તી કરાવતી ફિલ્મ છે. તમે લોકોને અંદર એટલા બધા સરપ્રાઇઝીસ મળશે, તો હું પણ ખુદ એક્સાઇટમેન્ટ છું એક્સાઇટમેન્ટમાં છું કે આ ફિલ્મના અંદર મારું જે પાત્ર છે કેવી રીતના નીકળીને આવશે. ફિલ્મના અંદર જે મુખ્ય પાત્ર છે ચેતન સર, એ બાવન વર્ષની ઉંમરના અંદર કોલેજના અંદર એડમિશન લે છે. હવે ત્યાં અમારી મુલાકાત થાય છે, કેમ કે કોલેજ અંદર બીજા રેગિંગ કરવાવાળા પણ છોકરાઓ હોય અને અમુક સપોર્ટિવ છોકરાઓ પણ હોય. તો સપોર્ટિવમાંથી એક સરસ મજાનું પાત્ર છે રાહુલના નામનું, અને રાહુલ ચેતન સરને કેવી રીતના મદદ કરે છે ફિલ્મના અંદર, એ સરસ મજાની આખી જર્ની બતાવવામાં આવી છે.
ફિલ્મ દરમિયાન, બેક ઓફ the story દરમિયાન અમે જ્યારે ફિલ્મ શૂટ કરતા ત્યારે એટલા ઇમોશનલ હતા છેલ્લા દિવસ દરમિયાન, તો એ ઇમોશન્સ ફિલ્મના અંદર પણ તમને જોવા મળશે. અને વ્યુઅર્સ આ શું કામ જોયું જોઈએ એના માટે એક સરસ મજાનું ઉદાહરણ એ છે કે આજની જેનઝી જનરેશન જે મિલેનિયમ જનરેશન છે કે આજની જે પણ નાઇન્ટીઝ કેવી રીતના કરવી. સો જેટલા પણ વ્યુઅર્સ છે એ લોકોનું પ્લીઝ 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 રિક્વેસ્ટ કરવા માંગીશ કે તમે નજીકના સિનેમા હોલના અંદર નટવર ઉર્ફે NTR ફિલ્મ લાગી છે, so must go and watch with your family. Thank you.
આપ આ પિક્ચર દ્વારા આપ શું સંદેશ આપવા માંગો છો સમાજમાં?
ફિલ્મનો એ કહેવા માંગીશ કે ફિલ્મ તો એક તો રોલર કોસ્ટર લાફ્ટર સાથેની ફિલ્મ છે અને ક્યારેક તમે કોઈ મેસેજ આપવા માંગતો તો હંમેશા ફોર્સફુલી મેસેજ આપતા હોય, ક્યારેક હળવાશની રીતે આપતા હોય, તો ફિલ્મ એવી રીતે તમને મેસેજ કન્વે કરી દેશે કે તમને ખબર પણ નહીં પડશે કે એટલી બધી સમાજની અંદર આજુબાજુ આવી વસ્તુ ચાલી રહી છે. આપણા ફાધરના વેલ્યુઝ, એના ઇમોશન્સ, એની જગ્યા પર જઈને આપણે જ્યારે જોતા હોય ત્યારે શું વસ્તુ હોય છે, એ બધી જ ઘટના તમને અંદર ફિલ્મ અંદર ફીલ થશે.
હેલો, કેમ છો બધા? મારું નામ સોનલ નાયર છે અને હું એક એક્ટર, મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું. આ મૂવીની અંદર મારું એક પ્રોફેસરનું રોલ છે અને આ બધાની સાથે, એટલે એમ કહીએ દિગ્ગજો ચેતન દહિયા છે, રાગી સર છે, એ લોકોની જોડે કામ કરી મને બહુ મજા આવી. આ પિક્ચરમાં આ પિક્ચરથી શીખવાનું શીખવાનું એ છે કે કે કોઈ પણ એજ નથી હોતી ભણવા માટે. તો પહેલાં તો એક એ વસ્તુ છે કે કે આપણને શરમ આવતી હોય છે એક એજ પછી ભણવા જવા માટે. તો એક એ આપણે શું કહેવાય કે સ્વીકારીએ કે કોઈ પણ એજ આપણે ભણી શકીએ છીએ. પ્લસ આ એક ફેમિલી મૂવી છે, બધું જ છે, ખાટું, મીઠું, ગળ્યું આપણે કહીએ ને ગુજરાતીમાં. તો તમે તમારા ફેમિલી સાથે જુઓ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરો. Thank you so much.
હાય, કેમ છો? હું છું ચેતન દહિયા. આપે મને ઘણી બધી ફિલ્મોમાં કલાકાર તરીકે જોયો હશે. નવ તારીખે એટલે કે નવ ઓગસ્ટે મારી એક ફિલ્મ આવતીકાલે આવી રહી છે, નટવર ઉર્ફે NTR. પરિવાર સાથે બેસીને જોઈ શકાય અને ખૂબ જ મજા કરાવી એવી. આજનો જે સાંપ્રત પ્રશ્ન છે એનો ઉજાગર કરતી આ ફિલ્મ છે, પણ આઉટ એન્ડ આઉટ હ્યુમર છે અને મજા સાથે જોઈ શકાય એવી આ ફિલ્મ છે. ટીમ નવી છે એટલે કદાચ પ્રયત્ન પ્રથમ છે, પણ એ જોઈને તમને એવું લાગે નહીં કે આ પ્રથમ પ્રયત્નની ફિલ્મ છે. પણ ખૂબ સુંદર, કલાકાર તરીકે મને ખૂબ મજા આવી અને આનંદ એ વાતની છે કે હું આ ફિલ્મનું રાઇટર પણ છું, એટલે લેખક તરીકે જે પ્રસ્તાવ હમણાં ઇન્ટરવલ પડ્યો છે અને લોકો જે મજા કરી રહ્યા છે એના પરથી ખબર પડે છે કે ફિલ્મ લોકોને ગમી રહી છે. તો આપ પણ આ ફિલ્મ જોવા જાઓ અને મજા કરો. Thank you, thank you so much.
Chetanbhai, ફિલ્મમાં આપના રોલ વિશે કંઈ જણાવશો?
આ ફિલ્મમાં નટવરલાલ એટલે એક ફાધરનું પાત્ર હું ભજવી રહ્યો છું અને એના જીવનમાં અમુક સમસ્યાઓ ઊભી થાય છે, જેના કારણે નટવરમાંથી NTR બને છે અને એનટીઆરની જર્ની એ જે છે એનાથી ઘણું બધું જીવનમાં ઓડિયન્સને પણ અને એનટીઆરને પણ શીખવા મળે છે. એટલે એ કેરેક્ટરની જર્ની છે, કેરેક્ટરનું સ્કેચ છે અને પરિવારની વાર્તા છે. પરિવારની અંદર એક ઘટના ઘટિત થાય તો એવી એક સરસ મજાની કોમેડી ફિલ્મ છે આ.
અત્યારે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં ઘણા સારા સારા વિષયો ઉપર ફિલ્મ બની રહી છે, તો ગુજરાતી ગુજરાતી જે દર્શકો છે એમને આપ શું મેસેજ આપવા માંગશો?
ગુજરાતી દર્શકોને એટલું જ કહેવાનું કે ગુજરાતી દર્શકો ગુજરાતી ફિલ્મોનો ખૂબ પ્રેમ કરી રહ્યા છે, એટલે પહેલાં તો thank you, thank you so much. બસ આ જ પ્રેમ તમે કરતા રહો તો અમે અવારનવાર નવા નવા વિષય વસ્તુવાળી સરસ મજાની ફિલ્મો આપના માટે લાવતા રહીશું અને આપણી આપણી રિજનલ માતૃભાષાને દેશ વિદેશ સુધી પહોંચાડીશું અને આપણું ટેલેન્ટ, જે આપણા ગુજરાતી કલાકારો છે એનું ટેલેન્ટ પણ લોકો સુધી પહોંચે ખૂબ જરૂરી છે. તો આપનો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે.
મારું નામ તનિષ્ક તેજુરા. ખૂબ જ સરસ ફિલ્મ અને ખૂબ જ મનોરંજક ફિલ્મ અને ફેમિલી બોન્ડિંગ માટે જે આજના જમાનામાં જે જરૂરિયાત છે કે ફેમિલી ભેગા મળીને એક કાર્યને પૂર્ણ કરે, તો એ કાર્ય કઈ રીતના પૂર્ણ થાય અને ભેગા મળીને કઈ રીતના થઈ શકે એનું એક ઉદાહરણ આ ફિલ્મ છે. તો ચોક્કસપણે એના ગુજરાતી ફિલ્મને સપોર્ટ માટે આ ફિલ્મ એક બહુ મસ્ત ઉદાહરણ છે. તો ચોક્કસપણે જોવા જાઓ તમારા સિનેમા નજીકના સિનેમાઘરમાં અને અમદાવાદમાં ફિલ્મ લાગેલી છે. મારી ગેરંટી છે કે તમને આ ગમશે.
બહુ જ મસ્ત કોમેડી પિક્ચર છે, જોઈને તમને મજા આવી જશે. એકવાર જોવો, જરૂરથી જોવો, બહુ મજા આવશે.
મારું નામ કશિશ અને આ જે મૂવી હતું એનું પર્પસ એટલું સારું હતું કે આજના જમાનામાં અને પહેલાંના જમાનામાં ખાસો ડિફરન્સ હતો, બટ બટ કેટલા ટાઈમ પછી કોઈક સ્ટોરી એવી છે કે જેમાં પપ્પા અને બાળકો એકબીજાને સમજે છે.
કોમેડી સારી છે, ફૂલ આપણને ફૂલ એન્જોયમેન્ટ છે.
અને મૂવી મૂવી એટલું સરસ હતું અને મૂવીની કોમેડી એટલી ફાઇન હતી. એક કોમેડી, ઇમોશનલ, એક મસ્ત મેસેજ ટાઈપ સારો એવો જનરેશન માટે, ફાધરના અને સ્ટુડન્ટના આજકાલની જનરેશનમાં.
બોન્ડિંગ સારું.
નગીનભાઈ પ્રજાપતિ છે. ઇસરોમાંથી ત્રણ વર્ષ થયા પછી પણ સોશિયલ સ્ટડીનું કામ કરું છું. આ મારા દીકરાનું વેલ પ્રોડક્શન છે. બહુ જબરજસ્ત પિક્ચર બનાવ્યું છે. આમાં ત્રણ પેઢી જે થ્રી જનરેશન જે છે એ બહુ ઓછી પિક્ચરમાં તમને જોવા મળે છે. અને પોતાની જે આપવીતી જે છે એ દરેકે દરેક મા બાપને પણ ખબર પડે, દરેકે દીકરાને ખબર પડે, દરેકે પત્નીને ખબર પડે, દરેકે દરેક ફ્રેન્ડને ખબર પડે કે જીવનની ખરેખર રિયલ વાસ્તવિકતા શું છે અને એનટીઆર ખરેખર શું છે. અને દરેકે દરેક મા બાપને એમ પોતાની વસ્તુ કહેતા હોય, દરેકે દીકરાને પોતાની વસ્તુ કહેતા હોય, નવી વસ્તુ લાવતા હોય, તો એ બધાનું સમાધાન કેવી થાય એ તમને આ પિક્ચરમાં જોવા મળશે. Thank you very much.
મારું નામ લૌકિક છે. અ, આજે મૂવી જોવા આવ્યો હતો નટવર ઉર્ફે N T R. Picture બહુ સરસ લાગ્યું. એક અદ્ભુત વાર્તા છે અને જેમાં સ્ટારકાસ્ટે અદ્ભુત અ, અ, ભૂમિકા ભજવી છે. પિક્ચર એટલા માટે સારું લાગ્યું કે એક અ, બહુ સારી સ્ટોરી આપે છે કે અત્યારની જનરેશનને બાપ અને દીકરાની જનરેશનમાં કઈ રીતના રહેવું, કઈ રીતના એ લોકો જોડે અ, એમના આચાર વિચાર છે એ પ્રદાન કરે છે. એટલે બહુ સરસ છે, કોન્સેપ્ટ બહુ સરસ છે. ખાસ કરીને કોમેડી છે, એમાં એમાં મેસેજ છે. એટલે બધાએ આ મૂવી જોવી જોઈએ. બહુ જ સરસ મૂવી છે અને તમને બધાને બહુ જ મજા આવશે અને બે કલાક તમારે ક્યાં જતા રહેશે તમને ખબર બી નહીં પડે. તો અવશ્ય જુઓ તમે પિક્ચર, બહુ જ મજા આવશે.
નમસ્કાર, હું છું કુલદીપ ગઢવી અને અત્યારે મેં જોયું નટવર ઉર્ફે NTR. બહુ જ સારું મૂવી લાગ્યું. જેવી રીતે સ્ટોરી હતી, જેવી રીતે ક્લાઇમેક્સ હતો, ક્લાઇમેક્સનો જે સીન તમે જોશો, ચેતન દૈયાએ જે પરફોર્મ કર્યું છે એનટીઆરને, my God. Hindi સિનેમામાં ઇરફાન ખાન અને ગુજરાતી સિનેમામાં ચેતન દૈયા, એનો હાથ કોઈ ન પકડી શકે. મને ઇરફાન ખાનની આમાં યાદ આવી ગઈ હિન્દી મીડિયમ જોઈને. દસમાંથી દસ સ્ટાર દો તો પણ એ ઓછા જ પડશે. અને મૌલિક ચૌહાણે એવું સરસ કામ કર્યું છે, start to end, each and every scene Maulik Chauhan rocks. Aanchal શાહનું પણ બહુ જ સરસ કામ છે અને કલ્પના ગાગડેકરે બહુ જ સારો રોલ કર્યો છે. એવી રીતે મસ્ત મૂવી છે. Story, screenplay, cinematography, dialogues, each and every scene was mind blowing. Five out of five stars for Natwar ઉર્ફે N T R, a must watch film. આ જોવા જરૂરથી જજો અને ગુજરાતી ફિલ્મને જરૂરથી સપોર્ટ કરજો, કારણ કે અત્યારે સપોર્ટની ગુજરાતી સિનેમાને જરૂર છે. જેવી રીતે ગુજરાતી સિનેમા આગળ વધે છે એવી રીતે સપોર્ટ કરજો તમે પબ્લિકને. હું ખાસ કહીશ કે આ મૂવી જોવા જરૂરથી જજો અને અચૂકથી આ મૂવીને મિસ ના કરતા. Don't.
Picture ખરેખર બહુ સારું અને રિયલ લાઈફની ચેલેન્જીસ છે જે ડે ટુ ડે લાઈફમાં આપણે નોર્મલી ફેસ કરતા જ હોઈએ છીએ, એ બહુ સારી રીતે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે મૂવીમાં. અને બીજું, પહેલું મારા ધ્યાનમાં પહેલું જે ગુજરાતી મૂવી હશે જેણે સ્ટાર્ટિંગથી એન્ડ સુધી આટલું અ, પકડીને રાખ્યા હોય તમને, કે તમને મન જ ના થાય કે મૂવી બંધ થાય, right? So this is really, it was a nice movie.
ક્યાં આવ્યા છો?
નિમિષા મારું નામ. અમે અહીંયા આપણે આજે જે એનટીઆરનું પ્રીમિયર છે એન્જોય કરવા આવ્યા છે અને ખરેખર બહુ જ મજા આવી. બહુ જ સરસ મૂવી છે.
પિક્ચર બધાએ ખરેખર ટાઈમ કાઢીને જોવું જોઈએ. બહુ સરસ, બહુ સરસ, બહુ મજા આવી.
હા, કેવું લાગ્યું?
મૂવી બહુ જ સરસ હતી અને મને
શું શીખવા મળ્યું તને એમાંથી? Yes yes. અને આ પિક્ચરમાં સૌથી સારો રોલ તને કોનો ગમ્યો? Principal, very good.
बहुत अच्छी मूवी थी. मुझे are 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 बहुत मजा आया, बहुत पसंद आई.
તમે આજે ક્યાં આવ્યા છો?
NTR ઉર્ફે નટવરલાલ ઉર્ફે NTR.
કેવું લાગ્યું?
પિક્ચર બહુ ખરેખર બહુ સારું છે અને સારો મેસેજ છે કે જે બે જનરેશન વચ્ચેની જે ગેપ છે એ પૂરવા માટેનો સારો એવો ઉપાય છે.
કલાકારોની એક્ટિંગ કેવી લાગી?
કલાકારોની એક્ટિંગ બહુ ખૂબ જ સારી
સ્ટોરી કેવી લાગી?
સ્ટોરી એક કહેવાય ને, એક લાઈન ઉપર ચાલે છે જે આપણને જકડી રાખે છે કે સ્ટોરીમાં આગળ શું આવશે, શું આવશે, એ જાણવા માટેની ઉત્સુક ઉત્સુકતા રહે છે. એટલે સારી છે કે તમે જોઈ શકો છો.
તમે કોણ સાથે, કોની સાથે આવેલા છો?
હું મૂવી જોવા મારા હસબન્ડ સાથે આવી છું અને જે પ્રોડ્યુસર છે તેજસભાઈ, એમના ઇન્વિટેશનથી આવ્યા છે.